બોલો ભારત માતા કી જય. જવાન. આ બાજુ બોલતા નથી. બોલો જય જવાન. પોલીસ આપણી સુરક્ષા માટે જ છે, ચિંતા ના કરશો. એ પોલીસ વિભાગ પણ થાકેલો છે, એ પણ સરકાર બદલાવાની રાહ જોઈને બેઠો છે, એટલે ચિંતા કરશો નહીં. અમારા યુવરાજસિંહ બેઠા છે અને ચૈતરભાઈ માટે પણ આપણે થોડું લખ્યું, પણ ચૈતરભાઈ આવતા તો 10-15 થશે, એટલે ખાસ કરીને ચૈતરભાઈ માટે અને યુવરાજભાઈ માટે આ ભાજપને એક જવાબ આપું છું કે હાથી ઘોડે તોપ તલવારે, હાથી ઘોડે તોપ તલવારે, फौज तो तेरी सारी है, पर जंजीर में बैठा हमारा राजा सब पे भारी है। જે યુવરાજસિંહે અને આપણા ચૈતરભાઈ વસાવાએ કર્યું છે સાહેબ, કોઈની તાકાત નથી, જેલમાં રહીને પણ આપણું કામ કરી રહ્યા છે. આપણે આ વાત પહોંચાડવી પડશે ગામે ગામ, બૂથે બૂથ ઉપર કે આ ભાજપે આ વિધાનસભામાં શું કર્યું છે. અહીંના વિધાનસભાના ધારાસભ્યને શું કે બધા? દાદા. શું કે? અરે દાદા કોને કહેવાય? છોકરાને રોજગારી અપાવે એને દાદા કહેવાય, નોકરી અપાવે એને દાદા કહેવાય, આવાસો અપાવે એને દાદા કહેવાય, કામગીરી કરે એને દાદા કહેવાય. તમારા જેવાને દાદા કહેવાય? આ તો એક કીધા ધારાસભ્ય, બીજા નંબર પર પાછા લોકપ્રિય યુવા નેતા એટલે કપ રકાબી. શું આવે? શું આવે? કપ રકાબી. એનું બી કેવું છે કે આજે બે બે વર્ષ ચૂંટણીઓને પતી ગયા, તમે કયા બેરોજગારનો અવાજ ઉઠાયો, કયા આદિવાસીનો અવાજ ઉઠાવ્યો, કયા ક્ષત્રિયનો અવાજ ઉઠાવ્યો? માત્ર ચૂંટણીઓ માટે જ તમારે અહીંયા આવવાનું છે. આભાર માનો આમ આદમી પાર્ટીની ટીમનો. આ સંજયભાઈ અમારા પેલા દિવસ જીએફએલ થયું સાહેબ, ચાર ચાર દંડા ખાધા, ચાર ચાર દંડા ખાધા. અમારા પ્રવીણભાઈ અમે ત્રણ ત્રણ દિવસો ફોણો બંધ કરીને બહાર રહ્યા છે. પૂછો આ ભાજપ વાળાને કે તમે અમારા માટે ક્યારે લડવા માટે આવ્યા છો? એટલે આ વખતે જે તાલુકા જિલ્લાની ચૂંટણીમાં આ ભાજપ વાળા આવે તો પૂછજો કે તમે અમારા સુખ દુઃખમાં ક્યારે ભાગીદાર રહ્યા છો? આ યુવરાજસિંહ મને અમને પૂછતા હતા કે આપણે સ્વાગત કરવું છે, તો મેં એક સ્વાગતની વાત કહું. આપણા આટલા બધા હજારો વ્યક્તિઓ બેઠા છે, એમાંથી હાલોલની ગુજરાતની બીજા નંબરની જીઆઈડીસીમાં સુપરવાઇઝર હોય, મેનેજર હોય, એચઆર મેનેજર હોય, એવો કોઈ બી વ્યક્તિ હોય એ આવે, યુવરાજસિંહ એમનું સ્વાગત કરવા માંગે છે.
એક પણ નથી, એક પણ નથી. તો કેવું છે ભાજપ સરકારને, મોદી સાહેબને? તમે 2-2 કરોડ રોજગારી આપો છો, તે ક્યાં આપો છો? ક્યાં આપો છો? અમારા ઘોઘંબામાં તો કોઈ પણ સાહેબ મેનેજર નથી બનતા, સુપરવાઇઝર નથી બનતા, તો ક્યારે અમને રોજગારી આપશો? 85% સ્થાનિક રોજગારી હોય આપણા વિસ્તારની, પણ આપણા કોઈ વ્યક્તિને નોકરી 11 મહિના નોકરી કરે કાઢી મૂકે છે કે નથી કાઢી મૂકતા?